ચાલો મિત્રો, આજે આપણે ધોરણ પાંચ ગણિત, એમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ દસ છે, દસમો અને સોમો ભાગ એ શીખીશું અને સ્વ અધ્યયન પોથીમાં પૂરીશું. પહેલો પ્રશ્ન છે, સૂચના મુજબ કરો. નીચે આપેલ ફૂટપટ્ટીનો ઉપયોગ કરી દર્શાવેલી વસ્તુઓની લંબાઈ માપી અને કોષ્ટકમાં લખવાની છે. આવી ફૂટપટ્ટી તમારા બધાના કંપાસમાં હોય જ છે, તો આપણે એનો ઉપયોગ કરી આ વસ્તુઓ માપવાની છે અને અહીંયા લખવાની છે. પેન્સિલનો ટુકડો, અહીંયા મારી જોડે જે પેન્સિલ હતી એ સો મિલીમીટરની હતી, તો અહીંયા સો મિલીમીટર લખું છું, તો એના સેન્ટીમીટર કેટલા થાય? તો દસ સેન્ટીમીટર. દીવાસળી પાંત્રીસ મીમીની, એના સેન્ટીમીટર થાય ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. બોલ પેન એકસો ને પચાસ મીમીની, તો એના સેન્ટીમીટર થશે પંદર સેન્ટીમીટર. રબર પચીસ મિલીમીટરનું, તો એના સેન્ટીમીટર થશે બે પોઈન્ટ પાંચ. એક સેન્ટીમીટર, તમે ફૂટપટ્ટી જોઈ હોય તો તમને ખબર હશે કે એક સેન્ટીમીટર વચ્ચે દસ કાપા હોય છે. એ એક કાપો એ એક મિલીમીટરનો કહેવાય. એટલે એક સેન્ટ આપણે અહીંયા એમ કહી શકીએ કે એક સેન્ટીમીટર હોય તો એ દસ મિલીમીટર કહેવાય. તો એ પ્રમાણે જ બધા અહીંયા ગણીને લખ્યા છે. સંચો છે એ ત્રીસ સેન્ટીમીટરનો, ત્રીસ મિલીમીટરનો, તો એ ત્રણ સેન્ટીમીટર કહેવાશે. અને ગણિતની આ સ્વ અધ્યયન પોથી છે બસો ને એંસી મિલીમીટરની, એટલે કે અઠ્યાવીસ સેન્ટીમીટરની છે. હવે તમારા વર્ગ શિક્ષક કે વાલી પાસેથી ચલણી નોટ મેળવો અને એની લંબાઈને પહોળાઈ વિશે અંદાજ લગાવો અને પછી એને ખરેખર માપીને લખવાનું છે. તો અહીંયા મેં બધી ચલણી નોટોનું લખ્યું છે કે પાંચસોની, બસોની, સોની, પચાસની, વીસની, દસની અને પાંચની. તો એનું અનુમાન છે તેર સેન્ટીમીટર, આ એની લંબાઈ છે અને ખરેખર એનું માપ આવ્યું છે પંદર સેન્ટીમીટર. પછી એની પહોળાઈ પાંચ સેન્ટીમીટર અનુમાન કર્યું હતું, એનું ખરેખર માપ આવ્યું છે છ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. હવે બસોની નોટ, એની લંબાઈનું અનુમાન કર્યું હતું તેર સેન્ટીમીટર, એનું ખરેખર માપ આવ્યું છે ચૌદ પોઈન્ટ છ સેન્ટીમીટર. પહોળાઈનું અનુમાન કર્યું હતું છ સેન્ટીમીટર, તો એનું ખરેખર માપ આવ્યું છે છ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. આ અનુમાન છે એ તમે તમારી જાતે કરી શકો અને ખરેખર માપ છે એ તમારે ફૂટપટ્ટીથી માપીને લખવાના છે. હવે એ પ્રમાણે આગળના જ કરેલા છે. હવે એના પછીનું જોઈએ. શાળા ભંડારમાં રહેલી શૈક્ષણિક વસ્તુઓ અને તેનો ભાવ નીચે મુજબ દર્શાવેલા છે, તેના આધારે પ્રશ્નના જવાબ આપવાના છે. અહીંયા એક ઇરેઝર એટલે કે રબર આપ્યું છે જે એક રૂપિયો ને પંચોતેર પૈસા એટલે કે એક પોઈન્ટ પંચોતેર રૂપિયાનું. કંપાસ છે એ અઠ્યાવીસ પોઈન્ટ પચીસ રૂપિયાનું છે. સંચો બે પોઈન્ટ પચાસ રૂપિયાનો છે. પેન્સિલ છે નવ પોઈન્ટ પચીસ રૂપિયાની છે અને પુસ્તક છે, નોટ છે એ દસ પોઈન્ટ પંચોતેર રૂપિયાનું છે.
પેન્સિલ છે એ ચાર પોઈન્ટ પચાસ રૂપિયાની છે. હવે અહીંયા એવું આપ્યું છે કે બે રબરની કિંમત કેટલા રૂપિયા થાય? તો આપણે રબર જોઈએ તો એક પોઈન્ટ પંચોતેરનું છે, તો એક પોઈન્ટ પંચોતેર ગુણ્યા બે કરીશું તો એ થશે ત્રણ પોઈન્ટ પચાસ રૂપિયા, એટલે કે સાડા ત્રણ રૂપિયા. પરેશ પાસે પચાસ રૂપિયા છે, તે એક કંપાસ ખરીદે છે, તો તેની પાસે હવે કેટલી રકમ બાકી રહે? બાકી રહેલી રકમને રૂપિયામાં દર્શાવો. તો જો એની જોડે પચાસ રૂપિયા છે અને આપણે જોઈએ કે કંપાસની કિંમત અઠ્યાવીસ પોઈન્ટ પચીસ રૂપિયા છે, તો પચાસમાંથી અઠ્યાવીસ પોઈન્ટ પચીસને આપણે બાદ કરીશું તો જીરોમાંથી પાંચ ના જાય તો જીરો ઉપર દસ લખીશું, આની આ જીરો ઉપર નવ, આ જીરો ઉપર નવ ને આ પાંચ ઉપર ચાર. હવે દસમાં પાંચ જશે તો પાંચ, નવમાં બે જશે તો સાત, નવમાં આઠ જશે તો એક અને ચારમાં બે જશે તો બે. તો જવાબ આવશે એકવીસ પોઈન્ટ પંચોતેર રૂપિયા બાકી રહે. હવે છે રૂપિયા ચૌદમાં કેટલી પેન્સિલ અને કેટલા સંચા ખરીદી શકાય? તો હવે પહેલાં રૂપિયા અને પૈસા, તો પહેલાં આપણે પેન્સિલ અને સંચા બંનેની કિંમતનો સરવાળો કરીએ. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એક પેન્સિલ છે એ ચાર પોઈન્ટ પચાસ રૂપિયાની છે અને સંચો છે એ બે પોઈન્ટ પચાસ રૂપિયાનો છે. તો આપણે પહેલાં એ બંનેનો સરવાળો કરીએ કે ચાર પોઈન્ટ પચાસ વત્તા બે પોઈન્ટ પચાસ, તો એ આવે છે સાત રૂપિયા. પાંચ અને પાંચ જીરોની શૂન્ય વધી એક, ચાર ને એક પાંચ અને બે સાત. સાત રૂપિયામાં બંને વસ્તુ એક એક આવી જશે. તો આપણી જોડે કેટલા રૂપિયા કીધા છે? ચૌદ રૂપિયા કીધા છે. તો એક પેન્સિલની એક પેન્સિલ અને એક સંચો એટલે સાત રૂપિયા થાય છે, તો ચૌદ રૂપિયામાં બે પેન્સિલ અને બે સંચા આવી જશે. જલ્પા એક બોલપેન અને એક નોટબુક ખરીદે છે, તો શાળા ભંડારમાં એને કેટલા રૂપિયા મૂકવા પડશે? તો જો બોલપેનની કિંમત નવ પોઈન્ટ પચીસ રૂપિયા છે અને નોટબુકની કિંમત દસ પોઈન્ટ પંચોતેર રૂપિયા છે. આપણે એ બંનેનો સરવાળો કરીશું તો સરવાળો આવે છે વીસ રૂપિયા, એટલે કે એણે શાળા ભંડારમાં વીસ રૂપિયા મૂકશે. બોલપેન અને પેન્સિલ પૈકી કોની કિંમત વધારે છે તો અને કેટલી વધારે છે અને તે રકમને રૂપિયામાં દર્શાવો. જુઓ, પહેલાં કોની કિંમત વધારે છે? તો આપણે જોઈએ બોલપેનની વધારે છે નવ પોઈન્ટ પચીસ અને કેટલી વધારે છે એના માટે આપણે બાદબાકી કરવી પડશે. તો નવ પોઈન્ટ પચીસમાંથી ચાર પોઈન્ટ પચાસ જાય તો આવશે ચાર પોઈન્ટ પંચોતેર, એટલે કે બોલપેનની કિંમત ચાર પોઈન્ટ પંચોતેર રૂપિયા વધારે છે. હવે એના પછીનું છે, નીચે એક કોષ્ટક એકનું અવલોકન કરી કોષ્ટક બે છે એ પૂરું કરવાનું છે. અહીંયા એક આપેલું છે કે જેમાં કલર કરેલો છે. જુઓ, અહીંયા આટલા ખાના લાલ છે, પછી અમુક વાદળી છે, અમુક લીલા છે, અમુક પીળા છે અને અમુકમાં સફેદ કલર છે. તો એ જોઈ અને કરી લઈએ. તો કેટલા ખાના લાલ રંગના છે? તો આ બધા ખાના જ્યારે લાલ રંગના છે એ ગણીએ તો પચાસ ખાના લાલ રંગના છે. તો ચોરસમાંનો એ કેટલામો ભાગ રોકે છે? તો એ આખું જે ચોરસ છે ને એમાં ટોટલ ખાના ગણીએ ને તો સો ખાના છે. જો બધા ખાના ગણવાના નહીં, પણ અહીંયા જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ, ઊભી દસની દસ ખાનાની લાઈન છે, આડી પણ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસની લાઈન છે. હવે આપણે આમ દસ અને આમ દસ એટલે દસ દાન સો, સો ખાના આખા ચોરસના છે. તો એ પ્રમાણે દસ ને દસ વીસ ને દસ ત્રીસ, ત્રીસ લાલના થયા. ત્રીસ પછી આમાં બે બાકી છે એટલે આ આઠ ખાના થયા એટલે આડત્રીસ. પછી આ ગણ્યા ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ. આ પ્રમાણે પચાસ ખાના થયા. તો સોમાંથી પચાસ ખાના, તો કેટલામો ભાગ છે? તો જેટલા કુલ ખાના છે એ નીચે લખીએ અને જેટલા ખાના લાલ છે ઉપર લખીએ તો પચાસ છેદમાં સો. હવે એને દશાંશ અપૂર્ણાંકમાં લખવાના. દશાંશ અપૂર્ણાંકમાં લખવાના એટલે નીચે એકડાને જેટલા મીંડા હોય ને એટલી સંખ્યા પોઈન્ટ પછી આવી જોઈએ. તો પહેલાં અહીંયા પોઈન્ટ કરી દીધો. હવે એકડા પાછળ બે મીંડા છે એટલે ઉપર બે સંખ્યા છે તો પોઈન્ટ પછી બે આંકડા મૂકી આગળ કશું નથી રહેતું તો આગળ ઝીરો મૂકીશું. તો એ પ્રમાણે અહીંયા આવશે ઝીરો પોઈન્ટ પચાસ. હવે લીલા ખાના, તો લીલાની અહીંયા એક જ લાઈન દેખાય છે કે એ દસ ખાના છે, તો અહીંયા લખીશું દસ. હવે કેટલામાંથી દસ? તો આ સો ખાનામાંથી દસ એટલે સોમાંથી દસ, તો દસના છેદમાં સો. હવે નીચે બે મીંડા છે એટલે પોઈન્ટ પછી બે આંકડા લખીશું તો પોઈન્ટ દસ, તો આગળ કશું નથી આવતું તો ઝીરો લખીશું. વાદળી, વાદળી જુઓ આ એક લાઈન એટલે દસ અને બીજા આ ત્રણ એટલે તેર. તેર ખાના છે તો સોમાંથી તેર એટલે અહીંયા તેર, પછી અહીંયા તેરના છેદમાં સો. તો અહીંયા પોઈન્ટ પછી નીચે બે મીંડા છે તો પોઈન્ટ પછી બે આંકડા થવા જોઈએ તો ઝીરો પોઈન્ટ તેર. પીળો, પીળા કેટલા છે? તો જુઓ એક લાઈન આ દેખાય છે અને ત્રણ આ અને ત્રણ આ સોળ છે, એટલે પીળામાં અહીંયા સોળ લખી, સોળની નીચે છેદમાં સો, તો એને દશાંશ અપૂર્ણાંકમાં લખીશું ઝીરો પોઈન્ટ સોળ. લાલ અને વાદળી, લાલ તો આપણે જોઈ લીધા છે કે પચાસ છે અને વાદળી તેર છે, તો બંનેનો સરવાળો કરીએ તો થશે ત્રેસઠ. એટલે કે કેટલામાંથી ત્રેસઠ? તો સોમાંથી ત્રેસઠ, એટલે ત્રેસઠના છેદમાં સો, તો એને દશાંશ અપૂર્ણાંકમાં લખાશે ઝીરો પોઈન્ટ ત્રેસઠ. હવે પીળો અને લીલો, તો પીળો તમે જુઓ સોળ છે અને લીલો દસ છે, તો બંનેનો સરવાળો કરીશું તો છવ્વીસ, અહીંયા આવશે છવ્વીસના છેદમાં સો અને ઝીરો પોઈન્ટ છવ્વીસ. હવે લાલ, પીળો અને વાદળી, તો લાલ પચાસ, પીળો સોળ એટલે છાસઠ અને વાદળી તેર એટલે છાસઠ ને દસ છોતેર અને ત્રણ ઓગણએંસી, તો ઓગણએંસીના છેદમાં સો અને ઝીરો પોઈન્ટ ઓગણએંસી. ચાલો આ પત્યું. હવે આગળ જોઈએ બ્લેકબોર્ડ, તો એની લંબાઈ બે મીટર એંસી સેન્ટીમીટર, તો અહીંયા લખીશું બે પોઈન્ટ એંસી મીટર અને પહોળાઈ છે બે મીટર અને વીસ સેન્ટીમીટર, તો એની પહોળાઈ લખીશું બે પોઈન્ટ વીસ મીટર. હવે ટેબલ, ટેબલ બે મીટર ને પચાસ સેન્ટીમીટર, તો અહીંયા લખીશું બે પોઈન્ટ પચાસ મીટર અને પહોળાઈ એક મીટર નેવું સેન્ટીમીટર, તો એક પોઈન્ટ નેવું મીટર. હવે સ્વ અધ્યયન પોથી જે તમારી છે હાલ આ એ કે અઠ્યાવીસ સેન્ટીમીટર, તો ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ મીટર અને એની પહોળાઈ છે એકવીસ સેન્ટીમીટર, એટલે કે ઝીરો પોઈન્ટ એકવીસ મીટર. ડેસ્ક, જે તમે ડેસ્ક લઈ અને લખવા બેસો છો એ ટેબલ ચાલીસ સેન્ટીમીટર એની લંબાઈ છે, એટલે ઝીરો પોઈન્ટ ચાલીસ મીટર અને પહોળાઈ અઠ્ઠાવન સેન્ટીમીટર છે, તો ઝીરો પોઈન્ટ અઠ્ઠાવન મીટર. હવે આગળ જોઈએ. લાંબી કૂદની રમતમાં ધ્રુવી ચાર પોઈન્ટ પંચોતેર મીટરનો કૂદકો મારે છે અને રિયા ત્રણ પોઈન્ટ પચીસ મીટર કૂદે છે, તો લાંબી કૂદમાં કોણ વિજેતા કહેવાય અને બંનેના માપનો તફાવત દર્શાવો. તો જુઓ, તો આ ધ્રુવી આટલું કૂદી છે ચાર પોઈન્ટ પંચોતેર, રિયા ત્રણ પોઈન્ટ પચીસ, તો જે વધારે કૂદી હોય એ જ વિજેતા કહેવાય, તો ધ્રુવી એ વિજેતા કહેવાય. હવે બંનેના માપનો તફાવત કીધો છે, તો આપણે બંનેની બાદબાકી કરીશું, તો જવાબ આવે છે એક પોઈન્ટ પચાસ સેન્ટીમીટર, એક પોઈન્ટ પચાસ મીટર, એટલે તફાવત અહીંયા લખીશું, તફાવત બરાબર એક પોઈન્ટ પચાસ મીટર. પ્લાસ્ટિકની એક સ્ટ્રોની લંબાઈ ઝીરો પોઈન્ટ પચીસ મીટર છે. જો આવી આઠ સ્ટ્રો જોડવામાં આવે તો એની લંબાઈ કેટલી લંબાઈની પ્લાસ્ટિકની સ્ટીક બનશે? તો એક સ્ટ્રોની લંબાઈ ઝીરો પોઈન્ટ પચીસ હોય તો આઠ સ્ટ્રોની લંબાઈ એમ ઝીરો પોઈન્ટ પચીસ આઠ વખત, એટલે ઝીરો પોઈન્ટ પચીસ ગુણ્યા આઠ, તો એ થશે બે મીટર. ચાલો આગળ જોઈએ. આર્ય અને તેનો હાથ આર્ય તેનો હાથ ઊંચો કરે ત્યારે તેની ઊંચાઈ એક પોઈન્ટ પાસઠ મીટર થાય છે. તેને વર્ગમાં ત્રણ મીટર ઊંચાઈએ રહેલા પંખાને સ્પર્શ કરવા માટે કેટલી ઊંચાઈના ટેબલની જરૂર પડશે? તો ત્રણ ત્રણ મીટર ને જીરો જીરો સેન્ટીમીટર ને એક પોઈન્ટ પાસઠ મીટર એ ઊંચો હાથ કરી શકે છે, તો એમાંથી એ બાદ કરીશું તો રહેશે એક પોઈન્ટ પાંત્રીસ મીટર, એટલું ઊંચું ટેબલની એને જરૂર પડશે. હવે જે વિકલ્પ સાચો છે તેના પર ખરાની નિશાની કરીશું. નવ મિલીમીટર બરાબર કેટલા સેન્ટીમીટર? તો નવ મિલીમીટર બરાબર ઝીરો પોઈન્ટ બત્રીસ મીટર બરાબર કેટલા સેન્ટીમીટર થાય? તો બત્રીસ સેન્ટીમીટર. તો આપણે ડીમાં ખરાની નિશાની કરીશું. એક પૈસા એ એક રૂપિયાનો કેટલામો ભાગ છે? તો એક રૂપિયો એટલે સો પૈસા થાય, તો એક પૈસો એનો સોમો ભાગ કહેવાય, તો અહીંયા એકના છેદમાં આપણે સો લખીશું. હવે એક પંચમાંશ રૂપિયા બરાબર કેટલા પૈસા? તો એક પંચમાંશ રૂપિયા એટલે વીસ પૈસા. નીચેનામાંથી કયું સાચું નથી? તો જો બે મીટરને પચાસ સેન્ટીમીટર એટલે બસો ને પચાસ સેન્ટીમીટર, એ સાચું છે. બે રૂપિયાને પાંચ પૈસા એટલે બસો ને પચાસ પૈસા, તો એ ખોટું છે. બે રૂપિયા અને પચાસ પૈસા હોય તો બસો પચાસ પૈસા થાય નહીં, તો બસો ને પાંચ પૈસા થાય. નવ સેન્ટીમીટર અને એક મિલીમીટર બરાબર એકાણું મિલીમીટર, આ પણ સાચું છે. પચાસ રૂપિયા અને બાર પૈસા એટલે પાંચ હજાર બાર પૈસા, એ પણ સાચું છે. તો આપણે બી ખોટું છે, તો એમાં ખરાની નિશાની કરીશું.
હવે આગળ જોઈએ. ઝીરો પોઈન્ટ દસ અને બરાબર ઝીરો પોઈન્ટ એક સાચું છે કેમ? તો ઝીરો પોઈન્ટ દસ, હવે દસ છે એને પોઈન્ટ આપણે કાઢવા દસની છેદમાં સો લખીશું. મેં આગળ પણ કહ્યું હતું એ પ્રમાણે પોઈન્ટ પછી જેટલી સંખ્યા છે એટલા નીચે મીંડા મૂકીશું. તો પોઈન્ટ પછી બે સંખ્યા છે એટલે પોઈન્ટ કાઢવા માટે એકડાની પાછળ બે મીંડા મૂકીશું. છેલ્લા બે મીંડા બંનેમાંથી એક એક મીંડા ઉડાડીશું, એકના છેદમાં દસ આવશે તો એને ઝીરો પોઈન્ટ એક લખી શકાય, એટલે કે ઝીરો પોઈન્ટ દસ બરાબર ઝીરો પોઈન્ટ એક એ સાચું છે. હવે ત્રણ પોઈન્ટ પાંચ બરાબર ઝીરો પોઈન્ટ પાંત્રીસ એ સાચું છે કે કેમ? તો ત્રણ પોઈન્ટ પાંચને આપણે દશાંશ અપૂર્ણાંક છે એને સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ તો પોઈન્ટ પોઈન્ટ કાઢવા માટે નીચે છેદમાં આપણે દસ લખવો પડશે. એકડાની પાછળ કેટલા મીંડા આવે? તો પોઈન્ટ પછી આપણે જોઈએ એક જ આંકડો છે, તો પોઈન્ટ કાઢવા એકડાની પાછળ નીચે એક મીંડું મૂકીશું, એટલે આવ્યું પાંત્રીસના છેદમાં દસ. હવે આ થયું ત્રણ પોઈન્ટ પાંચનું. હવે ઝીરો પોઈન્ટ પાંત્રીસ જોઈએ તો ઝીરો પોઈન્ટ પાંત્રીસને શું લખાશે? તો એને પણ પોઈન્ટ કાઢવા પહેલાં ઉપર પાંત્રીસ લખ્યા. હવે પોઈન્ટ પછી કેટલા આંકડા છે? બે આંકડા, એટલે એકડાની પાછળ કેટલા મીંડા મૂકીશું? બે મીંડા. તો તમે જુઓ પાંત્રીસના છેદમાં આ દસ આવે છે અને આ પાંત્રીસના છેદમાં સો આવે છે, એટલે એ બંને સરખું છે, સાચું નથી. તો ત્રણ પોઈન્ટ પાંચ બરાબર ત્રણ ઝીરો પોઈન્ટ પાંત્રીસ એ સાચું નથી. હવે યોગ્ય જોડકા જોડો અને લખો. વિભાગ એ અને વિભાગ બે. અહીંયા લીટી કર્યા સિવાય મેં સીધા જવાબ લખ્યા છે. પચીસ પૈસા એટલે ઝીરો પોઈન્ટ પચીસ રૂપિયા, આઠ મિલીમીટર એટલે ઝીરો પોઈન્ટ આઠ સેન્ટીમીટર, સાત સેન્ટીમીટર અને ત્રણ મિલીમીટર એટલે કે સાત પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર, એકોતેર સેન્ટીમીટર એટલે કે ઝીરો પોઈન્ટ એકોતેર મીટર, ત્રેવીસ રૂપિયા અને નવ પૈસા એટલે કે ત્રેવીસ પોઈન્ટ જીરો નવ રૂપિયા. હવે આગળ આ જે લખ્યા છે એ અહીંયા લખી દેવાના છે. આ પચીસ પૈસા એટલે ઝીરો પોઈન્ટ પચીસ રૂપિયા, પચીસ પૈસા એટલે ઝીરો પોઈન્ટ પચીસ રૂપિયા, એ રીતે આખું જોડકું અહીંયા લખી દીધું છે. હવે આગળ જોઈએ. ચાલીસ મીટર અને સત્તર સેન્ટીમીટરને મીટરમાં કેવી રીતે લખાય? તો એને ચાલીસ પોઈન્ટ સત્તર મીટર એમ લખાય. તો અહીંયા બી સાચો જવાબ છે, તો બીમાં ખરાની નિશાની કરીશું. નવ્વાણું પૈસા બરાબર કેટલા રૂપિયા થાય? તો ઝીરો પોઈન્ટ નવ્વાણું રૂપિયા થાય, તો ડીમાં આપણે ખરાની નિશાની કરીશું. હવે નીચેનામાંથી કયું સાચું નથી? તો એકસો ને વીસ સેન્ટીમીટર હોય તેને એક પોઈન્ટ બે મીટર કહેવાય. તો જો એક મીટર એટલે સો સેન્ટીમીટર, સો ને બે મીંડા હોય એટલે અહીંયા બે મીંડા કાઢીશું તો પોઈન્ટ ક્યાં આવે? એક અને બેની વચ્ચે, તો આ સાચું છે. બત્રીસ મિલીમીટર બરાબર ત્રણ પોઈન્ટ બે સેન્ટીમીટર, એ પણ સાચું છે. એકસો વીસ પૈસા એટલે કે એક રૂપિયો અને વીસ પૈસા, એ પણ સાચું છે. તો એકસો વીસ સેન્ટીમીટર બરાબર એક પોઈન્ટ જીરો બે મીટર ના આવે, એક પોઈન્ટ વીસ મીટર આવે, એટલે આ ખોટું છે. તો ડીમાં આપણે ખરાની નિશાની કરીશું. હવે અહીંયા ચોથું છે, અહીંયા એક પંચમાંશ બરાબર આપણે અહીંયા શું કરવાનું છે? ઉપરોક્ત આકૃતિમાં એક પંચમાંશ ભાગમાં લાલ રંગ પૂરો અને દશાંશ અપૂર્ણાંકમાં દર્શાવો. એક પંચમાંશ ભાગમાં આપણે કલર પૂરવાનો છે. તો પહેલાં આપણે જોઈએ અહીંયા એક, બે, ત્રણ, ચાર ને પાંચ, એટલે કે એના પાંચ ખાના છે. આમ લીટી જોઈએ તો પાંચ છે, એટલે એક ઊભી લીટીમાં આપણે કલર પૂરી દઈએ તો આપણે પાંચમાંથી એક ભાગમાં કલર પૂરી દીધો કહેવાય. એટલે આ એક પંચમાંશ ભાગમાં કલર પૂરી દીધો. હવે એને મારે દશાંશ અપૂર્ણાંકમાં દર્શાવવાનું છે. દશાંશ અપૂર્ણાંકમાં દર્શાવવા માટે નીચે દસ લાવીએ ને તો આપણે સરળતાથી દશાંશ અપૂર્ણાંકમાં ફેરવી શકીએ. તો નીચે દસ લાવવા પાંચને કેટલા વડે ગુણવા પડશે? તો પાંચને બે વડે. જ્યારે નીચેની સંખ્યાને તમે કોઈ સંખ્યા વડે ગુણો છો તો ઉપરની સંખ્યાને પણ એટલા વડે ગુણવા પડે. તો પાંચને હું બે વડે ગુણું છું તો ઉપર એક છે એને પણ બે વડે ગુણીશ, તો એક દુ દુ અને પાંચ દુ દસ. હવે પહેલાં જ સમજાવ્યું હતું એ રીતે કે નીચે જેટલા એકડા પાછળ જેટલા મીંડા હોય પોઈન્ટ પછી એટલી સંખ્યા આવે. તો પોઈન્ટ બે એટલે ઝીરો પોઈન્ટ બે. હવે પોઈન્ટ બે લખ્યા પછી પાછળ તમે ગમે તેટલા મીંડા કરો એની કોઈ વેલ્યુ રહેતી નથી, એટલે તમે ઝીરો પોઈન્ટ વીસ અથવા ઝીરો પોઈન્ટ બસો પણ લખી શકો. બાકી રહેલ ભાગને દશાંશ અપૂર્ણાંકમાં દર્શાવો. તો હવે જુઓ અહીંયા એક, બે, ત્રણ ને ચાર, એટલે બાકી કેટલો ભાગ રહ્યો? ચાર પંચમાંશ. તો અહીંયા લખીએ બાકી રહ્યો ચાર પંચમાંશ ભાગ. હવે દશાંશ અપૂર્ણાંકમાં દર્શાવવા નીચે પાંચની જગ્યાએ દસ લાવવા પડે તો એને બે વડે ગુણીશું તો ચારને પણ બે વડે ગુણીશું તો જવાબ આવશે આઠના છેદમાં દસ. અગાઉ સમજાવ્યું હતું એમ નીચે દસ છે, એકડા પાછળ એક મીંડું છે, એટલે પોઈન્ટ પછી એક સંખ્યા આવશે, એટલે ઝીરો પોઈન્ટ આઠ અથવા ઝીરો પોઈન્ટ એંસી આપણે લખી શકીશું. હવે આગળ જોઈએ. ગુજરાતના મુખ્ય પાંચ શહેરોના જાન્યુઆરી બે હજાર અઢારના કોઈ એક દિવસના તાપમાન નોંધવામાં આવ્યા હતા તે કોષ્ટકમાં જુઓ અને પ્રશ્નના ઉત્તર આપો. અહીંયા અમદાવાદ, સુરત, ભુજ, ડીસા, રાજકોટ એનું મહત્તમ તાપમાન અને લઘુત્તમ તાપમાન આપેલું છે. એના ઉપરથી આપણે પ્રશ્નના જવાબ જોઈએ. કયા શહેરનું મહત્તમ તાપમાન સૌથી વધારે હતું? તો મહત્તમ તાપમાન આપણે જોઈએ છે તો સૌથી વધારે છત્રીસ પોઈન્ટ એક અંશ સેલ્સિયસ છે, જે અમદાવાદનું છે. તો અહીંયા લખીશું અમદાવાદ. અમદાવાદ અને ભુજના મહત્તમ તાપમાન વચ્ચે તફાવત કેટલો? તો અમદાવાદનું છત્રીસ પોઈન્ટ એક અને ભુજનું ત્રીસ, તો એ બંનેની બાદબાકી, તફાવત એટલે કે બાદબાકી કરીએ તો છ પોઈન્ટ એક આવે, તો અહીંયા લખીશું છ પોઈન્ટ એક અંશ સેલ્સિયસ. સુરત કરતાં ડીસાનું લઘુત્તમ તાપમાન કેટલું ઓછું છે? તો સુરત અને ડીસાનું લઘુત્તમ તાપમાન જોઈએ તો એકવીસ પોઈન્ટ છ અને સત્તર પોઈન્ટ આઠ છે. તો આપણે એની બાદબાકી કરીશું. એકવીસ પોઈન્ટ છમાંથી સત્તર પોઈન્ટ આઠ જશે તો ત્રણ પોઈન્ટ આઠ રહેશે, એટલે જવાબ લખીશું ત્રણ પોઈન્ટ આઠ અંશ સેલ્સિયસ. રાજકોટનું મહત્તમ તાપમાન ચાલીસ અંશ સેલ્સિયસ સુધી પહોંચે તે માટે તાપમાનમાં કેટલા ડિગ્રીનો વધારો થવો જરૂરી હતો?
તો મહત્તમ તાપમાન જુઓ તો રાજકોટનું મહત્તમ તાપમાન છે કેટલું? તો રાજકોટનું મહત્તમ બત્રીસ પોઈન્ટ પાંચ છે. ચાલીસે ચાલીસ થવું જોઈએ, તો ચાલીસમાંથી આપણે બત્રીસ પોઈન્ટ પાંચ કાઢીએ તો જવાબ આવશે સાત પોઈન્ટ પાંચ. તો અહીંયા જવાબ લખીશું સાત પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ. હવે આગળ જોઈએ ભુજ અને રાજકોટ વચ્ચેનો લઘુત્તમ તાપમાનનો તફાવત. તો રાજકોટનું તાપમાન છે એકવીસ પોઈન્ટ એક અને ભુજનું છે અઢાર પોઈન્ટ એક, તો એનો તફાવત આવે ત્રણ અંશ સેલ્સિયસ. તો અહીંયા જવાબ લખીશું ત્રણ અંશ સેલ્સિયસ. તો ચાલો મિત્રો, આ પાઠ અહીંયા પૂરો થયો છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.